તો ટેસ્ટ પ્રિપેરેટરી સર્વિસમાં નેશનલ લીડર એવા આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ અમદાવાદના તેના એકવીસ વિદ્યાર્થીઓની ઉત્કૃષ્ટ સિદ્ધિની ગર્વથી જાહેરાત કરે છે, જેમણે પ્રતિષ્ઠિત NEET UG બે હજાર ચોવીસની પરીક્ષામાં સાતસો અને તેથી વધુ ગુણ મેળવ્યા હતા. આ નોંધપાત્ર સિદ્ધિ તેમની સખત મહેનત, સમર્પણ અને AESL દ્વારા આપવામાં આવેલા ઉચ્ચ ગુણવત્તાવાળા કોચિંગનું પ્રમાણ છે. તો નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા પરિણામોની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે સાતસોથી વધુ સ્કોર કરનારા નોંધપાત્ર વિદ્યાર્થીઓમાં હાર્વી પટેલ છે કે જેમણે સાતસો પંદર સ્કોર કરીને એઆઈઆર એક્યાસી મેળવ્યો, ત્યારે મિથિલે સાતસો અગિયાર સ્કોર કરીને એઆઈઆર ત્રણસો આઠ મેળવ્યો, ત્યારે અભિષેક શુક્લાએ સાતસો અગિયાર સ્કોર કરીને એઆઈઆર ત્રણસો આડત્રીસ મેળવ્યો છે, ત્યારે મિત શાહે સાતસો અગિયાર સ્કોર કરીને એઆઈઆર ત્રણસો છેતાલીસ મેળવ્યો છે, ત્યારે ચિંતન જાનીએ સાતસો દસ સ્કોર કરીને એઆઈઆર પાંચસો સુડતાલીસ મેળવ્યો છે, તો મિનલ ગોપલાણીએ પણ સાતસો છ સ્કોર કરીને એઆઈઆર સાતસો છન્નું મેળવ્યો છે. આ ઉપરાંત અદિતિ સિંહે સાતસો પાંચ સ્કોર કરીને એઆઈઆર આઠસો બાણું મેળવ્યો અને દેવાંશ ગેરલાએ સાતસો પાંચ સ્કોર કરીને એઆઈઆર એક હજાર પચીસ મેળવ્યો છે.
મારા સાતસો અગિયાર માર્ક છે અને All India rank three zero eight. આકાશ તરફથી બહુ હેલ્પ રહી, એની ટેસ્ટ સિરીઝ અને બધું બહુ કામમાં આવે છે અને છેલ્લા બે વર્ષ એટલે ઇલેવન્થના સ્ટાર્ટિંગથી મહેનત કર કરવામાં આવે છે અને એ બહુ હેલ્પફુલ છે આકાશની બધી મટીરિયલ ને બધું. રોજ એટલે પહેલેથી અગર જોઈએ તો પહેલેથી એવરેજ છ સાત કલાક રહેતું હતું અને છેલ્લે એક મહિના માટે તો આઠથી દસ કલાક જતું હતું.
इस बार हमारी साउथ बोપલ ब्रांच की अगर हम बात करें तो वहाँ से ये पहला बैच था जहाँ से हमने सात सौ ग्यारह मार्क्स दिया हाईएस्ट। और महसाना पालनपुर जो कि रिमोट एरिया, वहाँ से हमने महसाना में हमने सिटी टॉपर प्रोड्यूस किया है सेवन जीरो फाइव मार्क्स से। और इवन पालनपुर में हमने अच्छा काम किया है। और gujarati मीडियम स्पेशली उस डिवीज़न में अ, भी हमने महसाना में सिटी टॉपर प्रोड्यूस किया है और सात सौ plus marks Gujarati medium division में हम लोगों ने दिए हैं। तो ओवरऑल रिजल्ट बहुत बढ़िया रहा, अच्छा रहा, बच्चों ने अच्छी मेहनत की, हमने अच्छी मेहनत की। सबसे बड़ी चीज़ आकाश की स्ट्रैटेजी हमारी काम आई कि हमने एन सी ई आर टी बेस्ड चीज़ें ज़्यादा फोकस किया, क्योंकि इस बार का पेपर पूरा एन सी ई आर टी बेस्ड था। तो इस वजह से ये रिज़ल्ट हमें बहुत बढ़िया रिज़ल्ट मिला, क्योंकि जितना भी क्वेश्चन था उसमें ऑलमोस्ट सारा question N C E R T based question थे। और सबसे बढ़िया चीज़ ये है कि पूरे गुजरात में gujarati मीडियम डिवीज़न को जो मेडिकल की इक्विवेलेंट टू इंग्लिश जो हम लोग कोचिंग देते हैं, उसमें आकाश ने नंबर वन परफॉर्मेंस दिया है।